નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, અમદાવાદની વસ્ત્રાલની ઘટના હોય કે વડોદરામાં રક્ષિત ચોરસિયા દ્વારા આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે જે અકસ્માતની ઘટના આવી હતી, તેમાં એક વ્યક્તિનું મૃત્યુ પામ્યું હતું અને બીજા 6થી 7 લોકો ઘાયલ થયા હતા, એટલે કે ગંભીર ઇજાઓ પામ્યા હતા. અને ત્યારબાદ એક પછી એક ઘટનાઓ સામે આવતી ગઈ. અસામાજિક તત્વોએ માથું ઉચકવાનું ચાલુ કર્યું ત્યારે ગુજરાતના પોલીસ વડા એટલે કે ડીજીપી સાહેબે ઓર્ડર કર્યો કે હવે આમની શાન ઠેકાણે લાવવી પડશે, અને આ શાન ઠેકાણે લાવવી પડશેના ઓર્ડર થતાની સાથે જ ગુજરાતની પોલીસ એક્શનમાં આવી. એક્શનમાં આવતાની સાથે જ દરેક શહેરોમાં તેના પડઘા જોવા મળ્યા. ત્યારે વડોદરાની પોલીસની પણ કામગીરી જોવા મળી રહી છે. વડોદરાની પોલીસની જે કામગીરી છે તેમાં દરેક પોલીસ સ્ટેશનોમાં 50થી 60, 70 જેટલા લોકોને લાવવામાં આવે છે, પૂછપરછ કરવામાં આવે છે અને આ લોકો રાત્રે મોડે સુધી ફરતા હોય એવા લોકોને જ પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવી પડે છે. એનો મતલબ કે તમે 11 વાગ્યા પછી જે માનનીય પોલીસ કમિશનરશ્રીનો જે પરિપત્ર છે એ પરિપત્રનું જ્યારે તમે ઉલ્લંઘન કરશો ત્યારે એકવાર તમારે જરૂરથી પોલીસ સ્ટેશન જવાનો વારો આવશે. પોલીસ સ્ટેશન જવું પડશે, ત્યાં તમારું નામ લખાવવું પડશે અને 2-3 કલાક બેસવું પડશે, ત્યારબાદ તમને રિલીઝ કરવામાં આવશે. અને જે લોકો ગુનાહિત એટલે કે ડ્રિંક કરેલા પકડાય, બીજા કોઈ નશાખોરીમાં પકડાય, એ લોકોને તો છૂટવાનો કોઈ વારો હોતો જ નથી. એટલે કે ચોપડા પર નામ તો નોંધાશે જ, સાથે સાથે કાયદાકીય કડક પ્રવૃત્તિ પણ કરવામાં આવશે. એનાથી બીજી એક વાત એ છે કે જે હિસ્ટ્રી શીટરો છે, જે અગાઉ પણ ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપી છે અને એ કદાચ જો આવા સમયમાં કોઈ ભૂલ કરી બેસે અને કોઈ ગુનો કરી બેસે તો એમની તો ખેર જ નથી. શાંતિ, સલામતી અને સુરક્ષાનો ભાગ એટલે પોલીસ, અને પોલીસ જ્યારે શાંતિ સલામતી માટે રસ્તા પર ઉતરી છે ત્યારે હવે ગુજરાતની જનતા પર આશા રાખે છે કે સાહેબ કાયમ માટે જ આવું રાખજો, 11 વાગ્યા પછી લારી, ગલ્લા, પથારા, મોલ, દુકાનો બંધ કરાવી દેજો, જેથી કરીને અસામાજિક તત્વો નો અડ્ડો ન બને. પરંતુ આ પોલીસનું કામ પણ અજીબ છે. થોડા દિવસ એક્શનમાં આવે છે અને પછી રાબેતા મુજબ બધું ચાલતું થઈ જાય છે. માટે પબ્લિક પણ ટેવાઈ ગઈ છે કે આ 4 દિવસની ચાંદની છે ને પછી અંધારી રાત છે, માટે હમણાં ઓર્ડર છે એટલે પોલીસ કામ કરે છે, પછી આ પોલીસની ગાડીઓ ફરશે, એ જ ચાની લારીઓવાળા પાસેથી પોલીસ ચા લઈને પાછી પોલીસ સ્ટેશન જશે, એવી પણ લોકોમાં ચર્ચા છે. જોવાનું રહેશે કેટલા સમય સુધી આવું ચુસ્તપણે પોલીસ કામ કરશે? આશા રાખીએ છીએ કે પોલીસ આવી જ કામગીરી કરે અને દરેક શહેરોમાં શાંતિ અને અમન જળવાઈ રહે. તો જલ્દીથી નવા અહેવાલ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. અમારી સાથે જોડાઈને રહો.
આજરોજ એક શિવાજી જયંતિનો એક તહેવાર હતો. રમઝાન માસ ચાલી રહ્યો છે અને બીજો આગામી સમયમાં રામનવમીનો એક તહેવાર આવનાર છે. તો કેટલાક અસામાજિક તત્વો છે કે મોડી રાત સુધી વિસ્તારમાં ફરતા હોય છે અને અરાજકતા ફેલાવેલ હોય છે. એના તકેદારીના ભાગરૂપે આજ રોજ કમિશનર સાહેબની સૂચના મુજબ તેમજ અમારા એડિશનલ સીપી તેમજ ઝોન ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમારા ઝોન 2 વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ડ્રાઈવ કરીને કે જે અસામાજિક તત્વો છે એ બહાર રખડતા હોય અને અરાજકતા ફેલાવતા હોય એને આઈડેન્ટિફાઈ કરી અને તેમને ગુજરાત પોલીસ મેન્યુઅલની જે જોગવાઈઓ છે તે મુજબ એમને અટક કરવામાં આવેલા છે.
આજે કેટલા લોકોને લાવવામાં આવ્યું છે પોલીસ સ્ટેશન?
આ નવાપુરા પોલીસ સ્ટેશન છે. નવાપુરા પોલીસ સ્ટેશનમાં લગભગ 68 જેટલા લોકો છે એને અહીંયા લાવવામાં આવેલ છે.
ક્યાંથી પકડાયા છે સાહેબ આ લોકો વિસ્તારમાં?
વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ આ લોકો છે સ્કૂટર પર લાંબા પગ કરીને બેઠા હોય અથવા તો કોઈ જગ્યાએ ગાડાગાડી કરતા હોય, એવા બધા માણસોને છે એ પકડીને અહીંયા લઈ આવવામાં.
આગળ શું?
એ લોકો ઉપર કઈ કલમ લગાવવામાં આવશે?
આ લોકોને ગુજરાત પોલીસ મેન્યુઅલમાં જે કાયદાકીય જોગવાઈ છે તે મુજબ એને કાર્યવાહી કરવામાં આવશે.